રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ઝગમગતા સિતારાઓથી ભરેલા આકાશમાં જ્યાં ગ્રહો અને નક્ષત્રો આપણું ભવિષ્ય કંડારે છે, ત્યાંથી હું Mukund joshi આપ સૌનું Bhavi darshan ચેનલમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આપણા જીવનમાં ઉતાર ચઢાવ, સુખ દુઃખ અને આવનારી તકો વિશે જાણવાની જિજ્ઞાસા આપણને સૌને હોય છે. Bhavi darshan ચેનલ પર આપણે દરરોજ ગ્રહોની ચાલ અને નક્ષત્રના પ્રભાવને સમજીને તમારા માટે લાવીએ છીએ દૈનિક રાશિફળ. આ રાશિફળ તમને આવનારા દિવસો માટે તૈયાર રહેવામાં, યોગ્ય નિર્ણયો લેવામાં અને જીવનમાં પથ પર આગળ વધવામાં મદદ કરશે. તો ચાલો મારી સાથે આ જ્યોતિષ યાત્રામાં જોડાઈ જાઓ અને તમારા ભવિષ્યના રહસ્યોને ઉજાગર કરીએ. Bhavi darshan ચેનલ સાથે જોડાઈ રહો અને તમારા જીવનને વધુ ઉજ્જવળ બનાવો. આપનો દિવસ શુભ રહે. દૈનિક રાશિફળ સોમવાર 16 જૂન 2025. અલઈ મેષ રાશિ. આજે સોમવાર 16 જૂન 2025નો દિવસ તમારા માટે નવા કાર્યો શરૂ કરવા માટે અત્યંત શુભ રહેલો છે. વેપાર ધંધામાં ધાર્યા કરતાં વધુ નફો મળવાની પ્રબળ શક્યતા રહેલી છે. જોકે કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલાં અનુભવી અને જ્ઞાની વ્યક્તિની સલાહ લેવી તમારા માટે ખૂબ જ લાભદાયી નીવડશે. ઉતાવળમાં લીધેલા નિર્ણયોથી બચવું. આવતીકાલ માટે તમારે શુભ રંગ લાલ રહે છે અને શુભ અંક છે 6. બ વન વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. તમારી આવક અને ખર્ચ વચ્ચે સંતુલન જાળવવું આવશ્યક રહે છે. બિનજરૂરી ખર્ચાઓ પર કાબુ રાખો. જો કોર્ટ કચેરી સંબંધિત કોઈ મામલો ચાલી રહ્યો હોય તો તેમાં થોડી ધીરજ રાખવી પડશે. ઉતાવળ કરવાથી નુકસાન થઈ શકે છે. તમારો શુભ રંગ છે સફેદ અને આજનો શુભ અંક છે 9. ક છ ગ મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે સામાજિક પ્રવૃત્તિમાં પસાર થશે. મિત્રો સાથે મુલાકાત થવાની સંભાવના રહેલી છે, જે આનંદદાયક રહેશે. તમે સામાજિક મેળાવડાઓમાં સક્રિય રહી શકો છો. જો કોઈ નવી કામગીરી કે નવો પ્રોજેક્ટ શરૂ કરવાના વિચારી રહ્યા હો તો હાલ પૂરતું તેને ટાળવું વધુ હિતાવહક રહેશે. આજનો શુભ રંગ છે લીલો અને શુભ અંક છે 3.
કર્ક રાશિ હ તેમજ ડ. કર્ક રાશિ, તમારા ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. પરિવાર સાથે સુમેળ જળવાઈ રહેશે. જોકે ભાઈ બહેન સાથેના સંવાદમાં વિવાદ ટાળવાનો પ્રયાસ જરૂરથી કરવો. નાની નાની વાતોમાં ગેરસમજણ ન થાય તેનું ધ્યાન રાખવું. માનસિક તણાવને દૂર રાખવા માટે યોગ કે ધ્યાન જેવી પ્રવૃત્તિઓ મદદરૂપ થઈ શકે છે. શુભ રંગ છે ક્રીમ અને શુભ અંક છે 5. મ તેમજ ટ. સિંહ રાશિ, કાર્યક્ષેત્રમાં તમારા અધિકારીઓ સાથે સમજદારીપૂર્વક વર્તવું ખૂબ જ જરૂરી છે. તેમના સૂચનોને ધ્યાનથી સાંભળવા અને યોગ્ય પ્રતિસાદ આપવો. તમારા જૂના મિત્રો સાથેના સંવાદ તમારા માટે ખૂબ જ લાભદાયી બની શકે છે. તેમની સલાહ કે સૂચનો તમારા માટે નવા રસ્તા ખોલી શકે છે. આજનો શુભ રંગ છે લાલ તેમજ આજનો શુભ અંક છે 1. પ, ઠ તેમજ હણ. કન્યા રાશિ, આકસ્મિક ખર્ચાઓ વધારો થઈ શકે છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં થોડી ઉતાર ચઢાવ રહેશે. નાણાકીય વ્યવસ્થાપન પર વિશેષ ધ્યાન આપવું. કોઈ પણ ઉધાર આપવાનું ટાળવું, કારણ કે પાછા મળવામાં મુશ્કેલી પડી શકે છે. ખર્ચાઓ પર નિયંત્રણ રાખવાથી બિનજરૂરી બોજ ટાળી શકાય છે. આજનો શુભ રંગ છે ભૂરો તેમજ આજનો શુભ અંક છે 8. ર તેમજ ત. તુલા રાશિ, આજનો દિવસ તમારી કાર્યક્ષમતામાં વધારો કરશે. તમે જે પણ કામ હાથ પર લેશો તેમાં વધુ સારી રીતે ધ્યાન કેન્દ્રિત કરી શકશો. વેપાર ધંધા માટે આવતીકાલનો દિવસ ખૂબ જ લાભદાયી છે. નવા સોદા કે રોકાણ માટે ઉત્તમ સમય છે. જો કે જમીન મકાન સંબંધિત મુદ્દાઓમાં સાવચેતી રાખવી અને સંપૂર્ણ તપાસ કર્યા પછી જ આગળ વધવું. આજનો શુભ રંગ છે ગુલાબી અને શુભ અંક છે 7. ન તેમજ ય. વૃશ્ચિક રાશિ, આજ તમારા માનસિક સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળી શકે છે. તમે વધુ શાંતિ અને સ્થિરતા અનુભવશો. નોકરીમાં બદલાવનો વિચાર તમારા મનમાં આવી શકે છે. જો તમે લાંબા સમયથી કોઈ વાત પૂરી થવાની રાહ જોઈ રહ્યા હો તો આજ તે પૂરી થવાની પ્રબળ સંભાવના રહેલી છે. આજનો શુભ રંગ છે જાંબલી અને શુભ અંક છે 4. ભ, ધ, ભ ઢ. ધન રાશિ. તમે ભવિષ્ય માટે નવી યોજનાઓ ઘડી શકો છો, જે તમારા માટે લાભદાયી નીવડશે. વ્યવસાયમાં ઉન્નતિના યોગ બની રહ્યા છે. નવા પ્રોજેક્ટ કે ભાગીદારી માટે આ સારો સમય છે. જોકે વાહન ચલાવતી વખતે ખાસ સાવચેતી રાખવી અને ટ્રાફિક નિયમોનું પાલન જરૂરથી કરવું. આજનો શુભ રંગ છે નારંગી તેમજ આજનો શુભ અંક છે 2. ખ તેમજ જ. મકર રાશિ. આજનો દિવસ તમારા માટે મધ્યમ રહેશે. તમારે ધાર્યા કરતાં વધુ મહેનત કરવી પડી શકે છે અને તેનું પરિણામ મળવામાં થોડો વિલંબ થઈ શકે છે. ધીરજ રાખવી આવશ્યક રહે છે. તમારા જૂના મિત્રો આજે તમારી સંપર્ક કરી શકે છે, જે તમારી માટે આનંદદાયક બની રહેશે. આવતીકાલ માટે તમારો શુભ રંગ છે કાળો અને શુભ અંક છે 5. ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિ. ધંધામાં નવું રોકાણ કરવાનું આયોજન થઈ શકે છે, જે ભવિષ્યમાં લાભદાયી નીવડશે. પરિવાર સાથે સુમેળ અને શાંતિપૂર્ણ વાતાવરણ જળવાઈ રહેશે. જોકે કોઈ જૂની ભૂલ યાદ આવી શકે છે, જેના પર મનન કરી તેમાંથી શીખ લેવાનો પ્રયાસ કરવો. શુભ રંગ નીલો અને શુભ અંક છે 6. દ, ચ, ઝ, થ. મીન રાશિ. આજ સંતાન સંબંધિત કોઈ શુભ સમાચાર મળી શકે છે, જે તમારા પરિવારમાં ખુશી લાવશે. વ્યવસાયમાં ધીરજ રાખીને કામ લેશો તો ચોક્કસ સફળતા મળશે. કોઈ પણ નિર્ણય ઉતાવળમાં ન લેશો. સંવાદમાં નરમાઈ અને વિવેક જાળવવો, જેથી કોઈ ગેરસમજ ન થાય. શુભ રંગ છે પીળો તેમજ શુભ અંક છે 3. રાધે રાધે. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ હોઈ શકે છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે.